અને હવે વાત કરીએ અંબાજીના ભાદરવી પૂનમના મેળાની. યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો આજે અંતિમ દિવસ, ત્યારે અંબાજી મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. મા અંબાના આશીર્વાદ લેવા માટે ભક્તો દૂર દૂરથી પગપાળા આવી રહ્યા છે, ત્યારે અંબાજીના અદ્ભુત આકાશી નજારાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો જે પ્રકારે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, આજે ધજા છે તે ચડાવવામાં આવી રહી છે. અંબાજીનો આજે અદ્ભુત નજારો આપ જોઈ રહ્યા છો. મોટી સંખ્યામાં લોકો જોવા મળી રહ્યા છે અને હાથમાં ધજા લઈને માતાજીના શરણે આ સૌ લોકો અત્યારે પહોંચી રહ્યા છે. વધુ વિગત મેળવીશું અમારા સહયોગી હેતવી પાસેથી. હેતવી, જે પ્રકારે આજે ભાદરવી પૂનમના મેળાનો અંતિમ દિવસ છે, આપ પણ તે જ જગ્યાએ ઉપસ્થિત છો, મોટી સંખ્યામાં લોકો ત્યાં પહોંચી રહ્યા છે, કેવો માહોલ છે ત્યાં?
બિલકુલ કહી શકાય કે જે રીતે અંબાજી ખાતે અમે અત્યારે ઉપસ્થિત છે, ખૂબ જ મોટી સંખ્યામાં માઈ ભક્તો આવી રહ્યા છે. ભાદરવી પૂનમના મેળાનો આજે અંતિમ દિવસ છે, પૂનમનો દિવસ છે. કહી શકાય કે આખું વર્ષ માઈ ભક્તો જે દિવસની રાહ જોતા હોય છે એ આજે દિવસ છે. અદ્ભુત દ્રશ્યો છે. અમે મંદિર પરિસરમાં છે, આખું મંદિર પરિસર હોય કે અંબાજીના રાજમાર્ગો હોય, તમામ જગ્યાએથી બસ એક જ અવાજ સંભળાઈ રહ્યો છે, બોલ મારી અંબે, જય જય અંબે. મોટી સંખ્યામાં માઈ ભક્તો આવી રહ્યા છે, માતાજીને ધજા ચડાવી રહ્યા છે, શીશ ઝુકાવીને માતાજીને પ્રસાદ ચડાવી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં માઈ ભક્તો આવી રહ્યા છે. અહીંયા નાના મોટા, વૃદ્ધો, મહિલાઓ સૌ કોઈ આવી રહ્યા છે અને માતાજીના દર્શન કરીને ખૂબ જ ધન્યતા અનુભવી રહ્યા છે. આજે ભાદરવી પૂનમના મેળાનો છેલ્લો દિવસ છે અને સાથે પૂનમનો જે રીતનો આજનો દિવસ છે, મોટી સંખ્યામાં આજે લોકો અહીંયા મંદિર ખાતે આવ્યા છે. આશરે કહી શકાય કે ચૌદ લાખ ઉપરનું આજે માનવ મહેરામણ અહીંયા અંબાજી મંદિર ખાતે ઉમટી પડે એવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો સાથે જે રીતે કોઈ પણ જે માઈ ભક્ત છે એને કોઈ પણ રીતની હાલાકી ન પડે એ પ્રમાણેની સુચારુ વ્યવસ્થા પણ અહીંયા કરાઈ છે. પોલીસ બંદોબસ્તમાં પણ જે રીતે લાગેલી છે, પોલીસ પણ તમામ માઈ ભક્તો સાથે બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે અત્યારે ભક્તોનો પણ ઉત્સાહ વધારી રહી છે. અને ઉત્સાહની સાથે સાથે વાત કરીએ કે ભક્તોની સાથે પોલીસ જવાનો પણ અત્યારે માતાજીની ભક્તિમાં ડૂબી ગયા છે, માતાજીની ભક્તિમાં તરબોળ થયેલા જોવા મળી રહ્યા છે. અદ્ભુત દ્રશ્યો અમે અત્યારે અંબાજી મંદિરથી અમે આપને બતાવી રહ્યા છે. જે રીતનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કહી શકાય કે સેંકડો કિલોમીટરથી દૂર આ માઈ ભક્તો પદયાત્રા કરીને, સાયકલ યાત્રા કરીને આવ્યા છે માના દર્શન કરવા માટે, અને છતાં પણ તેમના મોઢા પર કોઈ પણ પ્રકારનો થાક નથી દેખાતો. તેમના મોઢા પર એક જાતની અલગ જ ખુશી છે. ખૂબ જ કહી શકાય કે તેઓ મંત્રમુગ્ધ થઈ ગયા છે અત્યારે માની ભક્તિમાં, અને સાથે જય જય અંબેના નાદ અત્યારે આખા મંદિર પરિસરમાં ગુંજી રહ્યા છે.
હેતવી, જે પ્રકારે દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે, મોટી સંખ્યામાં લોકો ત્યાં જોવા મળી રહ્યા છે, લોકો પગપાળા ત્યાં પહોંચી રહ્યા છે અને જે રીતે દ્રશ્યોમાં જોવા રહ્યું છે, ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત છે. કેવી વ્યવસ્થા જોવા મળી રહી છે? આપ મંદિર પરિસર ખાતે અત્યારે ઉપસ્થિત છો, મંદિર ખાતે દ્વારા કેવી જે વ્યવસ્થા ત્યાં જોવા મળી રહી છે ભક્તો માટે?
બિલકુલ, કહી શકાય કે અહીંયા વ્યવસ્થાની વાત કરીએ ભક્તો માટે તો ખૂબ જ સુચારુ રૂપથી વ્યવસ્થા કરાઈ છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને એનું તકેદારી પણ રાખવામાં આવી છે. પોલીસ જવાનો પણ મોટી સંખ્યામાં અહીંયા તૈનાત છે. લાઇનમાં જે રીતે ભક્તોને અંદર બોલાવવામાં આવી રહ્યા છે તેમાં પણ કોઈ ગડબડી ન થાય, તેમાં પણ કોઈ ભક્તને ધક્કામુક્કી ન વાગે, ભક્તો શાંતિથી દર્શન કરી શકે એના માટે પોલીસ જવાનો ખડે પગે છે. આપ જોઈ શકો છો, એક બાજુ મહિલા પોલીસ કર્મી છે અને બીજી બાજુ જે રીતે જવાનો છે અહીંયા એ જે રીતે વ્યવસ્થા ગોઠવી રહ્યા છે, કોઈ પણ ભક્તને કોઈ પણ રીતની તકલીફ ન પડે એનું ધ્યાન રાખી રહ્યા છે. શાંતિથી દરેક ભક્ત માતાજીના દર્શન કરી શકે એ રીતની વ્યવસ્થા અત્યારે ગોઠવવામાં આવી છે પોલીસ જવાનો દ્વારા. મારી સાથે પોલીસ જવાન પણ અત્યારે ઉપસ્થિત છે. કેવી વ્યવસ્થા કરે છે તેઓની પાસેથી જાણીશું. આજે ભાદરવી પૂનમના મેળાનો છેલ્લો દિવસ છે, કેવી વ્યવસ્થા કરાઈ છે? બિલકુલ, અત્યારે જે રીતે જોઈ રહ્યા છો, અત્યારે જે વ્યવસ્થા કરવામાં આવી છે પોલીસ જવાનો તરફથી, બિલકુલ, કેવા પ્રકારની વ્યવસ્થા કરાઈ છે ભક્તો માટે?
જય અંબે, જય અંબે, જય અંબે. એ સાહેબ, જય અંબે, જય અંબે, જય અંબે.
બિલકુલ, અત્યારે તમામ જે પોલીસ જવાનો છે અત્યારે ખાસ કરીને તમામ જે માઈ ભક્તો છે એને કોઈ અગવડ ન પડે એની એનું ધ્યાન રાખી રહ્યા છે. પરંતુ અહીંયા કહી શકાય કે જે રીતની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, આપ જોઈ શકો છો, દરેક ભક્ત શાંતિથી દર્શન કરી શકે એ પ્રમાણેની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે.
બિલકુલ હેતવી, આભાર આપનો જાણકારી આપવા બદલ. તો આજે ભાદરવી પૂનમના મેળાનો જે અંતિમ દિવસ છે અને તે અત્યારે આપ જોઈ રહ્યા છો કે ભક્તોનું ઘોડાપૂર ઉમટી રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે અને સાથે સાથે પોલીસ બંદોબસ્ત કરી જ રહી છે, પરંતુ સાથે સાથે તે લોકો પણ ગરબા રમીને માતાના જે દર્શન કરી રહ્યા છે તે પણ જોવા મળી રહ્યું છે. તો અંબાજી મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. આ બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જેમાં લોકો પણ જોવા મળી રહ્યા છે, મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા છે. મંદિરમાં પણ દ્રશ્ય અત્યારે આપ જોઈ રહ્યા છો, તે મંદિરને જોવા, તે છબીને નિહાળવા માટે લોકો દૂર દૂરથી પગપાળા આવી રહ્યા છે. લગભગ લાખોની સંખ્યામાં અત્યારે ત્યાં લોકો હશે. અંબાજીના દ્રશ્યો મેં આપને બતાવ્યા હતા અને ત્યાંથી અમારા જે સહયોગી જોડાયા હતા તેમણે પણ ત્યાંના જે સમગ્ર દ્રશ્ય બતાવ્યા છે, સમગ્ર સ્થિતિનો ચિતાર તેમણે આપ્યો છે, લોકોમાં જે માહોલ છે તે પણ તેમણે બતાવ્યો હતો. આ બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, માતાજીની જે છબી જોવા મળી રહી છે અને બીજા દ્રશ્યોમાં લોકોનો જમાવડો છે જે આ છબીને નિહાળવા માટે, તેમના દર્શન કરવા માટે ત્યાં પહોંચી રહ્યું છે અને તે પણ અત્યારે આપ નિહાળી શકો છો.